હેલો ડેફિનેટલી, કેમ છો બધા? મજામાં જ છે. તો આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે સવાર સવારમાં જાગી ગયા છે ને 8:30 જેવું થઈ ગયું છે ને અત્યારે જો બધે આવી ગયા છે ખેતર. હું આગળ જાઉં ખેતર, હું ને મયુર આગળ જઈ ગયા.
માન જાવ.
તાન થવું કેમ?
ભણવા જાવ.
ભણવા જવાનું છે? હાલ હાલ, તો તું ભણવા આવી જશે વહેલા. રેડી? અમારા મયુરભાઈ જવાનું છે ભણવા, એટલે એ ભણવા આવી જાય ને હું ગઈ કે મતલબ ખેતર, કેમ કે મારી મમ્મી તો આ જાફરે જશે, એને આવતો છે ને વાર લાગશે. તો હું વંતા છે ને આજ કપા વીણી લઈ થોડો ઘણો ને પછી આવી જાય તો આજ થોડો ઘણો રહી જાય પણ વીણીએ. તો અત્યારે છે ને ખેતર જઈએ. farminglife તો છે ને આવી જોઈએ આમ એક ધારે ચાલુ ને ચાલુ. એક દી મારે લગાતાર 8 દિવસ થઈ જાય, મારે એક રજા જ ન મળી, લગાતાર કામ જ કરવાનું છે. ચાલો કઈ કે હું પેલા ખેતર જાઉં, ખેતર મળીએ. તો અત્યારે છે ને પૂગી જશું ખેતર ને ઘડીક કપા ઉતાર રાખીએ. કપા જો આવો બધો છે, ઊંચો છે પણ કંઈ કામનો નથી. તો હવે ઘડીક કપા ઉતાર રાખું કઈ ગમે ઠેલી લઈને. હવે છે ને ડાયરેક્ટ હું ઘેરે ખાવા જ જા, પછી તે વિડીયો બહુ વધારે ઉતારી નહીં. કપાને જીંડવા જો આ બધો બગડી ગયો, આ બધે કંઈ કામ નથી. હવે જીંડવા છે પણ એ કંઈ સારા થાય નહીં. ચાલો ગઈ ગમે છે ને કપા ઉતારે. અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યારે આપણે જમી લીધું છે ને હવે પાછા વહી જઈએ આપણે ખેતર કપા ઉતારવા માટે. પાછો ટાઈમ થઈ ગયો, 2-2:30 જેવું થવા આવ્યું, તો પાછા કપા ઉતારવા વહી જઈએ ગઈ ગમાં. એ થોડો ઘણો કાલનો રહે એટલે ઘડીક ઉતારવા મળી, ઘડીક ઉતારવા મળી, 5 વાગી જાય એટલે પાછા વહી આવીશું ઘરે. તો હલો ગઈમાં ખેતર જઈએ કપા ઉતારવા માટે. ખેતર આવી જશે ને હવે છે ને ઘડીક એક ઠેલે તો જઈને ઘડીક ઉતારવા મળી કપા. કપા ઉતારવા મળી તો થોડો ઘણો ઓછો થઈ જાય ને એક એટલી જ ખાલી બાંધી છે, બીજો બધો જે વીણવાનું બાકી છે. હજી કાલનો દિવસ થાય તો કાલનો દિવસ હું આવી કે ન આવી કંઈ નક્કી ન હોય. એમાં ખાઈ ગયો છે ને હું ઘડીક કપા ઉતારવા માંડું. ખાઈ ગયો ઠેલ્યું ઠેલ્યું લઈ એક બીજી ઠેલીમાં નાખવો છે, કેમ કે સોફા છે ને અમારે રોકાઈને બે કપા લઈને જશે ને અમારો સોફા પીડ્યો. તો હવે એક બીજી ઠેલીમાં નાખી દે ખાઈ ગયો.
કાલ આવશે હવે પક્કા ભાઈ એકલા વીણવા.
કાલ હું કાંઈ નહીં આવ્યો?
કેમ?
કાલ તમે કાં જાઓ?
મારે વનતા કાકી આવશે કે?
કાલ તો કોણ આવશે? હા, કાલે હું આવી તો આવી, કંઈ નક્કી નહીં.
એકલે આમે.
તો કાલ ઘડી ખામે હનુમાન દાદા એ ઓલું ઘઉં જવાનું છે લાદી ના જવું પડે. અત્યારે 5 વાગી જશે ને મેં કેટલો કપા ઉતાર્યો ખબર છે? આમ જો ખાલી આ કેટલે હોય, એક અડધી ગાડી નથી થતો કપા, થોડો ઉતરતો નથી. કેટલો મહેનત કરી, આમ સોડો ઉપર વહી ગયા પણ આ વાવાઝોડાના હિસાબે સરખા ચાર્જ નહીં ઝીંડવા. એ તો એટલે કપા ઉતરો
ઝીંડવા હડવાઈ ગયો હું વાત કરું.
ઝીંડવામાં છે ને હળો આવી ગયો, હળો આવી ગયો ને તો એ કાંઈ બરોબર હવે એમાં શું કપા નીકળે. આખો દિન અમે છે ને એક ગાંહડી નથી ઉતાર્યો, મેં તો જો એટલી જ ભેરી ને મારે આખો દિન છે ને અડધી જ થાય હાવ એટલે હાવ. તો હવે અત્યારે છે ને હવે ટાઈમ થઈ ગયો ઘેર જવાનો, તો હવે અમે ઘેર જઈએ નાહી ધોઈ લઈએ. હું કાંઈકમાં ઘરે જાઉં, મારા મમ્મીની બધી ઠેલીને વહી આવશે, તો હવે હું નીકળું ઘર બાજુ. અત્યારે ઘરે આવી જશ ને 5 વાગી જશ ને ફ્રેશ બ્રેશ થઈ જશ ને આમ જો અમારા સચિનને છે ને ઓલા ઘરે સાયકલે પંચર કરે, પંચર કરે ને તો મેં કીધું ભાઈ હું ના આવું, પણ હું તમને દેખાડું કેવી રીતના પંચર કરે. સચિનભાઈ તો અત્યારે ભૂખા થઈ ગયા, ભૂખ લાગી ગઈ.
હે ભાઈ, ભૂખ લાગી ગઈ? વાહ ભાઈ વાહ. હવે શું કરે ભાઈ?
પંચર કરી શકે.
હું તમને પંચર કરવા છે એમ ને? હું તમને કહેતો નતો, આપણે કહીને પંચરમાં મથામણ કરે છે, પણ પંચર કહીને થતું નથી. થઈ ગયું બાકી છે?
થઈ ગયું હવે.
થઈ ગયું.
ટાયર
આ શું છે?
એ ફિટ કર્યું છે.
ફીટ કર્યું હજી તો ફૂંકાઈ જજો.
આ એના બહાર રાખ.
હરે ફૂંકાઈ ગયો એટલે થઈ જાય. આપણે વીએન ડાયરેક્ટ છે ને લીલે લીલું લગાડી દીધું. મેં કીધું ઘડીક એને ફૂંકાવી જાય તો એ હેરખું ફૂંકાઈ જાય ને પછી એને લગાડી દઈએ. ને આ બધી જો સામગ્રી કાઢી બધી, પોપ ને એવું બધી. સાયકલ છે અંદર, સાયકલ અહીં અંદર છે. આનું આગલું ટાયર છે ને હવા નહીં હોય એવું લાગે. બોલ, હવા છે એમાં પડી જાય પાછી. હવે છે ને હું ઘડીક જાઉં દુકાન બાજુ આટો મારવા. તેમાં મમ્મી રોટલા કરતા હતા ને તે લાઇટ વહી ગઈ, તો પછી હું બત્તી લઈને આવ્યો. બત્તી આમ દીધી ને અમને રોટલા કરવાનું ચાલુ છે. ને આમ બહાર જો તમે કેટલું અંધારું છે, ભેહું અહીંયા બધી બાંધી ને તો એટલું અંધારું લાગે. એટલે તો લાઇટ વહી જાય ગાય મારી મમ્મી રોટલા ઘડવા માંડે તો લાઇટ આવી જાય સારું, તો ગાય પછી જમવા બેઠી જઈ. લાઇટ આવે એટલે જમી લઈ. તો અત્યારે છે ને અમે બધા જમી લીધું છે ને અમારા સચિનભાઈ તો આમના માટા મારે કહ્યું ને.
ટોપો કાઢ દે ને.
હું કાઢું?
ટોપો.
આવડા ટોપો આજ છે ને નાખી દીધા છે આમ હેઠા ને પછી મને પાછું કંઈક ટોપો કાઢી દીધો. આવું છે કાશે એમ.
કાસે બતા. આ ગોત્યા.
આ હાથ અહીંયા નથી રેડી, પણ એ અંદર છે ને અહીં જરા આપણને ઓલું કરે, આપણે રમાડી રમાડી બેહાને આપણે એ રમાડી લે. ને આમાં રૂસો જો જોવા શેટો તારક મહેતા, તારક મહેતા જોવા લાગી ગયો છે ને હવે એ કોઈ નહીં સાંભળે. તો હવે જમી લીધું છે ને હું હવે ઘડીક જાઉં દુકાને બેઠવા માટે. બેઠીને પછી પાસે ઘડીક ઘેરે આવશું, ઘેરે આવીને પાસે એડિટિંગ કરવા લાગી જાઉં. મયુરને છે ને ઓલા વટે બેહાશે, તો હવે હું જાઉં પાછો દુકાન બાજુ ઘડીક. તમારે આવું છે?
આ
ના, ન ભાઈ, કા હા તરત જ આ પાડી દે ભાઈ.
લેતો ગાડી.
ન હવાય ના.
ગોદડું કાઢ બધા.
ઓય કાઢ દઉં, એરા લઉં છું.
હા, આ પણ કાઢ લે તું.
લે લે લે, કાઢ લે. મને ખેસ આવી ગયો, મેં વિશ્વાસ રાખ્યો તો મને હાલે. ચાલો દુકાન ઉપડી કઈ ગયું. તો આપણે ભાઈબંધો પાસે બેઠવા જશે ને હવે જો વીએસી ઘરે તો વિડીયો એડિટિંગ કરી નાખી. અને આજનો વિડીયો તમને યાર ગમે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરો યાર નવા નવા.